થાન નગરપાલિકાની ચૂંટણીમાં મતદાન મશીનો સુધી પહોંચ્યા મોબાઈલ. મતદાતાઓએ મતદાન રોકાવ્યું હતું. વોર્ડ નંબર 3ના બૂથોમાં ફરજ બજાવતા કર્મચારીઓ પાસે મતદાન સમયે ઉપયોગમાં આવતા EVM મશીનો સુધી મોબાઈલ પહોંચી ગયા હતા. સ્થાનિક મતદાતાઓએ હોબાળો મચાવ્યો હતો. ચૂંટણી કામે લાગેલા અધિકારીઓ છે ચૂંટણીના નિયમો ભૂલ્યા હતા. આ પોલીસને રજૂઆત કરતા સમયે પોલીસે બચાવ કર્યો હતો.
શાળા નંબર 1 માં ખૂબ જ અફરાતફરી મચી, તો અમે ઉમેદવાર તરફથી ત્યાં જોયું તો 1.5 કલાક મતદાનનું બૂથ ખોરવાણું અને સ્વિચ કામ જ નથી કરતી એવું અમને જાણવા મળ્યું. પછી પોલીસ પ્રશાસન બિલકુલ ધ્યાન દીધું નથી. તો ઉમેદવારનું ભાવિ આજે જો પેટીમાં બંધ રહેતું હોય અને એમની સાથે અન્યાય થતો હોય અને સ્વિચો કામ ન કરતી હોય તો આ દોઢ દોઢ કલાક મતદાન ખોરવાનું ઈ કોને સિંહફાળો જાય છે અને કોના કહેવાથી થયા?
અંદર બધા પાસે મોબાઈલ છે, શું કહેશો? મોબાઈલ છે અંદર અધિકારીઓ પાસે.
બધા પાસે મોબાઈલ છે, અધિકારીઓને ખબર છે, આ કોની મિલી ભગતથી થયું છે એ અમે નથી ખબર, પણ આમાં ઉમેદવારનું ભાવિ અધરતાલ છે અને આ પૂર્વ આયોજિત ષડયંત્ર છે એવું અમને લાગે છે. તો અમે એવું જ પ્રશાસનને કહીશી કે અમને સમય વધારવામાં આવે અને અમને મતદાન યોગ્ય રીતે, નિષ્પક્ષ રીતે, લોકશાહીની ઢબે જો અમને કરવા દેવામાં આવશે ને એવી અમે સરકાર પ્રશાસન પાસે વિનંતી કરીએ છીએ. જય હિન્દ.
પોલીસે તમારી સાથે.
અને જે અધિકારીઓનો જે બિહેવિયર હોવો જોઈએ તો ક્યાંક ને ક્યાંક મતદારો સાથે અથવા તો ચૂંટણીમાં રહેલા જોડાયેલા રાજકીય પાર્ટીના આગેવાનો સાથે અને ક્યાંક ને ક્યાંક પત્રકારો સાથે પણ ખરાબ પ્રકારનો બિહેવિયર અહીંયા અમુક સ્થાનિક અધિકારીઓ કરી રહ્યા છે. ખાસ કરી અને મોબાઈલ લઈને જે અત્યારે થોડી વાર પહેલા જે પત્રકારો સાથેની જે ઘટના ઘટી છે એને પણ અમે સખત શબ્દોમાં નિંદા કરીએ છીએ. અંદર રહેલા તમામ અધિકારીઓ, ભાજપના જે સ્થાનિક નેતાઓ જ્યારે બૂથની અંદર કોઈ પણ કાર્ડ વગર પોતાનું કોઈ આઈડી કાર્ડ સાથે લાવતા નથી, તેમ છતાંય બૂથની અંદર મોબાઈલ સાથે લઈ જાય અને બૂથની અંદર પ્રવેશ કરે છે, અંદર જઈ અને તમામ જગ્યાએ ચેક કરે છે, ભલામણો કરે છે. અને જ્યારે પત્રકાર દરવાજેથી જો